ડેઝ સેવનડીઝ ન્યુઝ માંગત છે વડોદરા કોર્પોરેશન ની સામાન્ય સભામાં ભારે હોબાળો વિશ્વામિત્રી પુરના મુદ્દે વિવાદ સભા અથવચ્ચે બરખાસ્ત વડોદરા મહાનગરપાલિકાને મળેલી સામાન્ય સભા ભારે હોબાળા વચ્ચે અધવચ્ચે કરવી પડી હતી સભા શરૂ થતા જ કોંગ્રેસના કોર્પોરેટરે વિશ્વામિત્રી નદી વેલમાં ઉતરી આવ્યા હતા ઉદભવેલી અરાજક સ્થિતિ વચ્ચે મેયરે તમામ દરખાસ્તો પર તાત્કાલિક મતદાન કરાવ્યું અને બહુમતીથી દરખાસ્તો મંજૂર કરાવ્યા પછી બેઠકને બરખાસ્ત કરી દેવામાં આવી આ ઘટનાથી નારાજ થયેલા કોંગ્રેસ કોર્પોરેટરોએ મેયરની કાર્યપદ્ધતિ સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો અને આક્ષેપ કર્યો કે સ્થાનિક સ્વરાજ્યની મહત્વપૂર્ણ બેઠક રાજકીય ટક્કર વચ્ચે ધસાઈ ગઈ અને ઘણા મહત્વના મુદ્દાઓ ચર્ચા વિહીન રહી ગયા

વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર મહિને જે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવતું હોય છે આજ રોજ પણ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ લગભગ નવ જેટલા કામો અને એક અન્ય કામ એમ કરી અને દસ કામોની સાથે એજન્ડા સાથે મળેલી આ સભા હતી જે સભામાં વિરોધ પક્ષના કાઉન્સિલર કાઉન્સિલરશ્રીઓ દ્વારા સભાની વચ્ચે એટલે કે વેલમાં આવી અને રજૂઆત કરી અને સભાની શિસ્તનો ભંગ થાય તે રીતનું વર્તન કરવામાં આવ્યું જેથી કરી અને વડોદરા શહેરના વિકાસલક્ષી કે વડોદરાના નાગરિકોના પ્રશ્નોને લક્ષી જે પણ કામો લેવામાં આવ્યા હતા સભા જે એજન્ડા સાથે સભા હતી આ બધા જ કામો હાથ પર લઈ અને એમાં જે પણ પ્રક્રિયા જે મંજૂર કરવાના હતા જે મુલતવી રાખવાના હતા જે સર્વ સર્વાનુમતે મંજૂર હતા આ પ્રક્રિયા પૂર્ણ કરી અને સભા શિસ્તનો ભંગ થતાં આ સભ આજની સભા બરખાસ્ત કરવાની ફરજ પડી છે એટલે જે વડોદરા મહાનગરપાલિકામાં જે સામાન્ય સભામાં જે પ્રક્રિયાથી કામો લેવામાં આવતા હોય છે આ કામો ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે દરેકે દરેક પક્ષ પોતપોતાનો મત રજૂ કરવા માટે દરખાસ્ત ચડાવતા હોય છે ત્યારે આ દરખાસ્ત ચડાવી અને ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ કામો સર્વાનુમતે મંજૂર કરવા અથવા અથવા તો વોટિંગ દ્વારા મંજૂર કરવા કે પછી

મેં કહ્યું તેમ કે વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા પ્રત્યેક પક્ષ પોતપોતાનો મત દરેકે દરેક સયાજીરાવ સભાગૃહમાં બેસતા ઓલ સેવન્ટી સિક્સ કાઉન્સિલર પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા પોતાના વિચાર પોતાના મત અને જે પણ પોતાનો અભિપ્રાય છે તે દરખાસ્ત દ્વારા રજૂ કરતા હોય છે અને આ દરખાસ્તની અને આ દરખાસ્ત ચઢાવવાની સભામાં લાવવાની અને એની જે પૂર્ણ પ્રક્રિયા હોય છે અત્યાર સુધી વડોદરા મહાનગરપાલિકામાં જે પ્રક્રિયાથી સભાનું સંચાલન કરવામાં આવતું હોય છે તે જ પ્રક્રિયા પ્રમાણે આ સંચાલન કરવામાં આવ્યું છે સાથી પક્ષ દ્વારા એમની દરખાસ્ત રજૂઆત કરવામાં આવી હોય અને શાસક પક્ષ દ્વારા પણ તેમની દરખાસ્ત ચઢાવવામાં આવેલ હોય છે અને ત્યારબાદ જે પ્રક્રિયા જે પ્રણાલીગત પ્રક્રિયા છે તે મુજબ આજરોજ સભામાં આ કામો હાથ ઉપર લઈ અને પૂર્ણ કરી અને પછી ત્યારબાદ આ સભા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી છે